નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાની અંદર ઉત્તરાયણનું પર્વ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યું હતું. સમગ્ર બજારની અંદર છેલ્લા કેટલાય દિવસથી પતંગ અને દોરાની રીલોની ભારે ભરમાર જોવા મળી હતી, પરંતુ છેલ્લા દિવસે ઉત્તરાયણને આગલે રાત્રે અને દિવસે પણ પતંગ ખરીદતા લોકો નજરે પડ્યા હતા. તો બીજી તરફ ઘોઘંબા પંથકની અંદર આ ઉત્સાહપૂર્વક ઉજવાતા ઉત્તરાયણના પર્વની અંદર લોકોમાં ભારે ઉમંગ જોવા મળ્યો હતો. લોકો છેલ્લી ઘડીની તૈયારીઓ કરતા પણ નજરે પડ્યા હતા. વેપારીઓને પણ સારો એવો ધંધાનો આ માહોલ ઊભો થયો હતો અને ઉત્તરાયણના પર્વ નિમિત્તે બજારની અંદર ભારે ઘરાકીનો પણ માહોલ ઊભો થયો હતો અને ઘરાકી જોવા મળી હતી.
વગાડ લે વગાડ.
બજારની અંદર લોકો ખરીદી કરતા પતંગો તેમજ દોરાની રીલ પકવતા પણ જોવા મળ્યા હતા.
જેવું વગાડ.
બજારની અંદર વિવિધ પ્રકારના જાત જાતના માસ્ક અને પીપુડા એ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું, કારણ કે બાળકો માટે એ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહની વસ્તુ છે. ત્યારે બજારની અંદર આ વખતે વિવિધ જાતના માસ્ક અને પીપુડા પણ જોવા મળી રહ્યા છે. જાત જાતના રંગબેરંગી ફુગ્ગાઓ સાથે બાળકો ખેલતા અને આનંદ કિલોલ કરતા પણ નજરે પડી રહ્યા હતા. બજારની અંદર આ વખતે જોવા જઈએ તો વિવિધ જાતના વૈવિધ્યસભર માસ્ક અને જાત જાતના જે ફુગ્ગાઓ, બલૂન્સ એ પણ એની ભરમાર જોવા મળી હતી. તો બીજી તરફ ઉત્તરાયણના પર્વની અંદર લોકો ઊંધિયા અને જલેબીની જયાફત માણતા પણ નજરે પડે છે. ત્યારે ઘોઘંબામાં ઊંધિયા જલેબીની ખાસ કાઉન્ટરો પણ ખુલી ગયા હતા અને લોકો ઊંધિયું તેમજ જલેબી હોંશે હોંશે ખરીદતા અને ખાતા નજરે પડ્યા હતા. ઠેર ઠેર જોવા જઈએ તો સ્વાદિષ્ટ ઊંધિયાના કાઉન્ટરો પણ લાગેલા જોવા મળ્યા હતા.